થઈને પસાર થઈ રહેલા ઉદયપુર અમદાવાદ નેશનલ હાઈવેને સિક્સ લેન કરવાનું કામ સાતથી આઠ વર્ષથી ચાલી રહ્યું છે. જો કે હજુ પણ આ કામ અધૂરું જ લટકી રહ્યું છે, જેને લઈને પ્રાંતિજ અને હિંમતનગરના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે આ બંને શહેરના મુખ્ય એન્ટ્રીના ઓવરબ્રિજ અધૂરા જ રહ્યા છે, ત્યારે બંને ઓવરબ્રિજના ડાયવર્ઝન પણ ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિકોએ પણ સહકારી જીન અને મોતીપુરા વિસ્તારમાં ચક્કાજામ કર્યો હતો અને ટ્રાફિક જામથી સ્થાનિકો હેરાન પરેશાન થતા ચક્કાજામ કર્યો હતો. સ્થાનિક કોંગ્રેસીઓએ પણ જોડાઈને તેમાં સૂત્રોચ્ચાર કર્યા હતા, જેના લઈને પોલીસ પણ વીસ જેટલા સ્થાનિકો અને કાર્યકર્તાઓની અટકાયત કરીને નેશનલ હાઈવેને ખુલ્લો કરવામાં આવ્યો હતો.
અમદાવાદથી ઉદયપુર સુધીનો આ નેશનલ હાઈવે છે, જેમાં છેલ્લા હું તો માનું છું ને સાત આઠ વર્ષથી આ રોડ બની રહ્યો છે, પરંતુ હજુ સુધી બનતો નથી આ રોડ. અમે વારંવાર રજૂઆત કરી કે સાહેબ રોડ બનાવો, કોકના જવાન દીકરાની કમર તૂટશે, કમરોના પણ ઓપરેશનો આ રોડ ઉપર નહીં તો કરાવવા પડતા હોય. તો મારી વિનંતી છે સરકારની કે સાહેબ તાત્કાલિક ધોરણે રોડ બને. બીજો કે રાજસ્થાનના દર્દીઓ અહીંયા આવતા હોય, પછી આજુબાજુના દર્દીઓ અહીંયા આવતા હોય, અહીંયા ચાલીસથી પચાસ હોસ્પિટલો આવેલી છે, એમાં એમ્બ્યુલન્સો ફસાતા એક એક બે બે કલાક એમ્બ્યુલન્સો નીકળતી હોય. તો પીએમ સાહેબ અહીંયા આવે તો રસ્તો બની જાય તાત્કાલિક ધોરણે, પણ પબ્લિકને કંઈ ધ્યાન આપતી નથી આ સરકાર. તો મારી વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે આ રસ્તો બને. અત્યારે હાલમાં ખાડા બુરવામાં આવે. પરમદાડે મારી સામે એક બેન, ટીચર બેન ગાડી લઈને જતા હતા, એક્ટિવા લઈને, એ ભોય પડ્યા. એમને લગભગ મને તો મારો અંદાજ એવું લાગે કે શિક્ષકોએ નોટિસ આલી હશે કે બેન કેમ ગેરહાજર હશે. એમનો જવાબ શું સરકાર આપશે? તો તાત્કાલિક ધોરણે એનો નિકાલ આવવો જોઈએ. નહીં આવે તો અમુક ટૂંક સમયની અંદર આરએમબી અધિકારીનો ઘેરાવ કરીશું.
ગયા વરસાદ પડવાના લઈને કેટલાક ઠેર ઠેર ખાડા ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે સહકારી જીન વિસ્તારમાં આવેલા જે ઓવરબ્રિજની જે કામગીરી હતી, કામગીરીને લઈને જે આ નીચેનવાળા જે વિસ્તાર છે, વિસ્તારમાં પાણી ભરાતા હોય છે. જે ખાસ કરીને જે અમદાવાદથી જે શામળાજી જતો જે નેશનલ હાઈવે રોડ છે, જે સર્વિસ રોડ આવેલો છે, કેટલા સમયથી આ પાણી ભરાવાને લઈને લોકોને, આજુબાજુ જે વિસ્તારના લોકો છે, લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આજે ખાસ કરીને જો વાત કરવામાં આવે છે, કેટલાક સ્થાનિક લોકોએ આજે વિરોધ પણ કરવામાં આવ્યો હતો અને ચક્કાજામ પણ કરવામાં આવી હતી. પોલીસનો પણ જે બંદોબસ્ત છે, બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એક આપણી સાથે એક જાગૃત નાગરિક છે, જે વિરોધ પણ કરવામાં આવ્યો છે, પાણીમાં જે તેમની પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. જે પ્રકારે આજે વિરોધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
વિરોધ એટલે કરવામાં આવ્યો કે અહીંયા વારંવાર ખાડા પડી જતા હોય, થોડોક વરસાદ પડે કે ઘણો પડે અને અહીંયા એકથી દોઢ ફૂટ સુધી પાણી ભરાઈ જતું હોય, એના કારણે કંઈ મહિલાઓને તકલીફ પડે, ડિલિવરીવાળી પ્રેગ્નેન્ટવાળી મહિલાઓ અહીંયા હોસ્પિટલમાં આવતી હોય, એમની એમ્બ્યુલન્સો ફસાઈ જતી હોય. ખાડા ખરબચિયા હોવાના કારણે આજુબાજુમાં હોસ્પિટલ હે, એમ્બ્યુલન્સોને દોઢ દોઢ બે કલાક લાગતા હોય. મારી વિનંતી કે તાત્કાલિક ધોરણે આ રસ્તાનો નિકાલ કરવામાં આવે.
હજી કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમય શું કરવામાં આવશે?
આગામી સમયમાં અમે આરએમબી ઓફિસનો ઘેરાવ કરીશું.
જે પ્રકારે કહેવામાં આવ્યું કે જે જે વિરોધ છે, વિરોધ કરવામાં આવ્યો છે, સ્થાનિક લોકોએ પણ વિરોધ કરવામાં આવ્યો છે, પોલીસનો પણ બંદોબસ્ત છે, કેટલાક વિસ્તારનો પણ જે સમાવેશ થાય છે, જે આ મુખ્ય આ રસ્તો પસાર કરવો પડતો હોય છે. વિસ્તારની અંદર જે શામળાજી અમદાવાદ જતો જે રસ્તો છે, ચક્કાજામ પણ સ્થાનિક વેપારી દ્વારા કરવામાં આવ્યું છે અને આગામી સમયે જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
સમગ્ર રાજ્યમાં અકસ્માત.